નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મુસ્લિમ બિરાદરોનો એક હજાર ત્રણસો પંચ્યાસીમો આસુરાનો દિવસ મનાવવામાં આવશે. પવિત્ર મોહરમ નિમિત્તે શહેરભરમાંથી પાંત્રીસ સહિત જિલ્લાભરમાંથી એકસો વીસ જેટલા આકર્ષક તાજિયા જુલુસો કાઢવામાં આવશે. ત્યારે મંગળવારે મોડી રાત્રે જુલુસ ફર્યા હતા અને બુધવારે ઘોઘા બંદરે તાજિયા ટાઢા થશે. શહેર જિલ્લામાં કોમી એકતાને ભાઈચારાના પણ દર્શન થશે. સાથોસાથ જુદી જુદી મસ્જિદોમાં કાર્યક્રમો પણ યોજાશે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર શહેરમાંથી પાંત્રીસ સહિત સમગ્ર જિલ્લાભરમાંથી અંદાજે કુલ એકસો વીસ જેટલા આકર્ષક તાજિયા જુલુસ નીકળશે. જેના ભાગરૂપે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસને મંગળવારના રોજ મોડી સાંજે તમામ તાજિયા રાબેતા મુજબ ફર્યા હતા. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પવિત્ર મોહરમ નિમિત્તે કરબલાના મહાન શહીદ હઝરત ઇમામ હુસૈન અને આપના વફાદાર સાથીદારોની શહાદત શહીદીની યાદમાં ભાવનગર શહેરમાંથી પાંત્રીસ તેમજ જિલ્લાના વરતેજ ચાર, ઘોઘા તેર, પાલીતાણા ચાર, શિહોર પાંચ, ગારિયાધાર એક, જેસર બે, ઉમરાળા ત્રણ, વલ્લભીપુર બે, મહુવા ત્રીસ, તળાજા છ, ખુટવડા આઠ, બગદાણા એક, મહુવા ગ્રામ્ય એક સહિત સમગ્ર જિલ્લામાંથી એકસો વીસ આકર્ષક તાજિયા જુલુસ નીકળશે. પવિત્ર મોહરમ નિમિત્તે નીકળતા તાજિયા જુલુસ તારીખ સોળ જુલાઈના રોજ રાબેતા મુજબ મોડી રાતથી વહેલી સવાર સુધી રૂટ પર આખી રાત ફર્યા હતા અને હવે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસને બુધવાર આસુરાના દિવસે મોડી સાંજે તમામ તાજિયા જુલુસ તેના પડ પરથી નીકળી રાબેતા રૂટ પર જુલુસ રૂપે નીકળશે અને મોડી રાત્રે દસ કલાકે ભાવનગર શહેરના તમામ તાજિયા ઘોઘા બંદર ખાતે ટાઢા કરવામાં આવશે. તાજિયા જુલુસ દરમિયાન તાજિયાના ઉપર ઠંડા પાણી, શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ અને જુદી જુદી નિયાઝનું વિતરણ પણ કરવામાં આવશે. જે રીતે મુસ્લિમ બિરાદરો તાજિયા જુલુસના દીદાર અર્થે નીકળે છે, તે જ રીતે હિન્દુ ભાઈઓ બહેનો સહિત તમામ જ્ઞાતિ સમાજના શ્રદ્ધાળુ લોકો તાજિયાના દીદાર અર્થે નીકળે છે અને સમગ્ર શહેર જિલ્લામાં કોમી એકતા અને ભાઈચારાના દર્શન થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઇસ્લામી હિજરી સન એકસઠની દસમી મોહરમની જુમ્મા દિવસે કરબલાના મેદાનમાં હઝરત ઇમામ હુસૈન રદી અલ્લાહ તલાહે અનહો અને વહાલા કુટુંબીજનો અને વફાદાર સાથીદારો સાથે કરબલાના મેદાનમાં શહાદત શહીદી વહોરી હતી. તે મુજબ કરબલાના શહીદોની યાદમાં તાજિયા જુલુસ તેમજ વાએજ, મિઝલ્સ, નિફલ રોઝા, નમાઝ સહિતની ઇબાદતો કરી ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.
પવિત્ર મોહરમનો તહેવાર સમગ્ર ભાવનગર શહેર તેમજ જિલ્લામાં સુલેહ, શાંતિ અને કોમી એકતા સાથે ભાઈચારાના માહોલમાં આ તહેવાર સંપન્ન થાય તે માટે જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, સુલેહ, શાંતિ અને ભાઈચારા સાથે મોહરમનો પર્વ ઉજવાય તે માટે અગાઉ ભાવનગર જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ, સંબંધિત વિભાગના અધિકારીઓ અને ભાવનગર સેન્ટ્રલ તાજિયા કમિટી સહિત ભાવનગર કસ્બા અંજુમને ઇસ્લામના આગેવાનોની સંયુક્ત બેઠક પણ યોજાઈ હતી. તાજિયા જુલુસને સફળ બનાવવા સેન્ટ્રલ તાજિયા કમિટીના પ્રમુખ બનુ હાસિમ સૈયદ હુસૈન મિયા બાપુ, અલફદાક પ્રમુખ રઝાક કુરેશી, ભાવનગર કસ્બા અંજુમને ઇસ્લામના કાર્યકારી પ્રમુખ સલીમભાઈ રાંધનપુરી સહિતના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક.